નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ખાડાઓ મુદ્દે કોંગ્રેસનું અનોખું વિરોધ. બે આગેવાનોએ શરૂ કર્યો છે. પોલીસ અને કલેક્ટરને સાથે સંકલન બાદ મકાન વિભાગે પેચિંગ વર્ક તાત્કાલિક શરૂ કર્યું છે. પારણા કર્યા બાદ કોંગ્રેસ આગેવાનો નરેન્દ્ર પટેલ અને કેતન મકવાણાએ સ્થળ પર જઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
આજ રોજ રસ્તા રોકો આંદોલનનો તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, તે માટે અમને પોલીસ તંત્ર દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અમે અહીંયા અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બદલ ત્યારબાદ ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે જે ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલન કરીને જે રોડનું તાત્કાલિક સમારકામ થાય તે બાબતે પરામર્શ કરી છે.
આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા જે છેલ્લા ઘણા સમયથી આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ ખૂબ બિસ્માર હાલતમાં હોય, અવારનવાર ખૂબ અકસ્માત થતા હતા, જેના કારણે આજરોજ રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. તેમાં પોલીસ તંત્ર દ્વારા જે અમને અટકાયત કરવામાં આવી હતી, ત્યારે પોલીસ સ્ટેશનમાં અમારા આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ હું જાતે આ રોડનું જે તટસ્થ અને બરાબર સમારકામ નહીં થાય ત્યાં સુધી અમે અન્ન અને જળનો ત્યાગ કરેલો હતો. ત્યાર પછી આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબે કલેક્ટર સાહેબ શ્રી તેમજ લાગતા વળગતા અધિકારી સાથે સંકલન કરીને જે આનું નિરાકરણ લાવ્યો છે તે બદલ અમે પ્રશાસન તંત્રનો આભાર માનીએ છીએ.